panchmahal જિલ્લાના હાલોલ શહેરમાંથી પાંચ માસના બાળકના અપહરણની ચિંતાજનક ઘટના સામે આવી છે. હાલોલના ટીમ્બી રોડ પર સાંઈબાબાના મંદિર નજીક ફૂટપાથ પર રહેતી ગરીબ મહિલાના પાંચ માસના બાળકનું કોઈ અજાણી મહિલાએ અપહરણ કર્યું હોવાનું સામે આવ્યું છે. રાત્રે અંદાજે બાર વાગ્યાની આસપાસ માતા પોતાના બાળક સાથે ખાટલામાં સૂતી હતી. આ દરમિયાન કોઈ અજાણી મહિલા બાળકને ઉઠાવી લઈને ફરાર થઈ. બાળક ન મળતા માતાએ તત્કાલિક હાલોલ ટાઉન પોલીસને જાણ કરી છે. ઘટનાની ગંભીરતા જોતા પોલીસે અપહરણનો ગુનો નોંધ્યો છે. જિલ્લા police વડાની સૂચના મુજબ ખાસ ટીમો બનાવવામાં આવી છે અને આસપાસના વિસ્તારોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. police બાળકને સુરક્ષિત રીતે શોધવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. આ ઘટનાને લઈને સમગ્ર હાલોલ શહેરમાં ભયનો માહોલ ફેલાયો છે, જેમાં પાંચ માસના બાળકનું અપહરણની ઘટના બની છે. ટીબી રોડ પર સાંઈબાબાના મંદિર પાસે આ ઘટના બની છે, જેમાં કોઈ અજાણી મહિલા બાળકને લઈને ફરાર થઈ હતી. પોલીસે અપહરણનો ગુનો દાખલ કર્યો છે અને બાળકને શોધવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા panchmahal થી સંજય ગોહિલ જોડાઈ ગયા છે. સંજય, જે અપહરણની ઘટના સામે આવી છે પાંચ માસના બાળકની, તેને લઈને શું વધુ અપડેટ્સ છે?
જી પ્રિયલ, ચોક્કસથી જે વાત કરીએ તો હાલ panchmahal ના એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જે ગત છ તારીખના રોજ રાત્રિના અંદાજે બાર વાગ્યાની આસપાસ એક માસૂમ પાંચ માસના બાળકનું અપહરણ કરવાની ઘટના સામે આવી હતી. ત્યારે હાલોલ શહેરના ટીંબી રોડ પર આવેલા સાંઈબાબા મંદિર નજીક ફૂટપાથ પર રહેતા એક ગરીબ મહિલાનું પરિવાર છે, જે પાંચ માસનું બાળક અજાણી મહિલાએ લઈ જતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. જે સાંઈબાબાના મંદિરને ટીંબી રોડ પર આવેલા પોતાના પાંચ માસના બાળક સાથે ખાટલામાં રાત્રે સૂતેલા સમયે એક અજાણી સ્ત્રી આવી હતી અને તે સમયે અજાણી સ્ત્રી ખાટલામાંથી પાંચ માસનું બાળક ઉપાડી ફરાર થઈ ગઈ હતી. ત્યારે થોડા સમય પછી મહિલાને ખબર પડી કે મારી બાજુમાં સૂતેલું બાળક નથી, ત્યારે અફરાતફરી મચી હતી, ગભરાઈ ગઈ હતી મહિલા અને મહિલા તાત્કાલિક હાલોલ ટાઉન પોલીસમાં સંપર્ક કર્યો હતો. ઘટનાની ગંભીરતાને જોતા હાલોલ ટાઉન police સ્ટેશન ખાતે અપહરણ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરવામાં આવી હતી. જ્યારે જિલ્લા police વડા શ્રી હરેશ દુધાત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલોલ ટાઉન પોલીસે police સ્ટેશનની team, Halol rural surveillance team તેમજ ટેકનિકલ સર્વેલન્સની ટીમોને તપાસમાં જોડાવાની સૂચના આપવામાં આવી હતી અને police દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસમાં કરી રહ્યા છે, પરંતુ છતાં કોઈ જાણ થઈ નથી હજી.
જી સંજય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.